ખેડા જિલ્લાના મહેમદાવાદના કનીજ ગામે મેશ્વો નદીમાં નાહવા પડેલ એક જ પરિવારના 6 સભ્યો ડૂબી જવાથી મૃત્યુ પામ્યા છે. મૃત્યુ પામેલા તમામના મૃતદેહો બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં પોલીસ, ફાયર બ્રિગેડ, ધારાસભ્ય અને કલેક્ટર સહિત તમામ લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગ્રામજનોએ આ મુદ્દે આક્ષેપ લગાવ્યો હતો કે મેશ્વો નદીમાં ખનીજ માફિયાઓ દ્વારા ઊંડા ખાડા કરવામાં આવતા આ ઘટના બની છે.
કનીજ ગામે 5 વાગ્યાની આજુબાજુ કુલ 6, 5 બાળકો અને એક પુખ્ત ઉંમરના બેન એ નદીએ નાહવાનું થયું એવી માહિતી મળી છે અને 5ના મૃત શરીર અત્યારે શોધખોળ બાદ મળ્યા છે. એકની તપાસ ચાલુ છે. આ દુઃખદ ઘટના કનીજ ગામે થઈ છે.
कनीज गांव में मेश्वो नदी के पट पर 4 बच्चियां और 2 बच्चे वो नदी में नहाने के लिए उतरे थे और ज़्यादा गहरे पानी में जाने की वजह से उनका दुखद अवसान हुआ है। अभी तक 5 डेड बॉडीज रिकवर की हुई हैं और हमारे जो फायर की टीम है और बचाव के लिए जो हमारे तरवैया हैं वो लोग अभी जो बची हुई बॉडी है उसको यहाँ पे ढूंढ रहे हैं। अब बहुत जल्दी जैसे ही बॉडी मिलेगी तो मेडिकल प्रक्रिया के लिए हम उनको देंगे, उसके बाद परिवारीजनों को वो हम सौंपेंगे। ये बहुत दुखद घटना यहाँ पे हमारे।